છે, જેને પગલે ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. તેમ છતાં ગત વર્ષની તુલનાએ ચાલુ વર્ષે પાણીની આવક ઓછી છે. તાપી જિલ્લા સ્થિત ઉકાઈ ડેમના ઉપરવાસમાં મોન્સૂન સક્રિય થવાને લઈને ડેમની જળ સપાટીમાં ઉત્તરોત્તર વધારો થયો છે.
છેલ્લા 7 દિવસમાં સતત પાણીની આવક આવતા ડેમની સપાટીમાં તારીખ 9 જુલાઈ 2024ના રોજ 10 કલાકથી તારીખ 16 જુલાઈ 2024ના રોજ સવારે 8 કલાક સુધીમાં ડેમની સપાટીમાં 3.09 ફૂટનો વધારો નોંધાયો છે. ડેમમાં હજુ સુધી ચાલુ સિઝનમાં પાણીની ગત વર્ષની સરખામણીએ ઓછી છે. ઉકાઈ ડેમમાં તારીખ 16 જુલાઈ 2024ના રોજ સવારે 8 કલાકે ડેમનું લેવલ 310.63 ફૂટ સુધી પહોંચ્યું છે, જ્યારે ડેમમાં પાણીની આવક 21,004 ક્યુસેક અને જાવક 600 ક્યુસેક નોંધાઈ છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડી રહેલ સારા વરસાદના કારણે ઉકાઈ ડેમની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ ઉકાઈ ડેમમાં કુલ 21,004 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ત્યારે ઉકાઈ ડેમમાં હાલ કેનાલ મારફતે કુલ 600 ક્યુસેક પાણીની જાવક પણ કરવામાં આવી રહી છે. ડેમની જળસપાટીની વાત કરીએ તો હાલ ડેમની જળસપાટી 310.63 ફૂટ પર પહોંચી છે. ત્યારે ડેમની ભયજનક જળસપાટી કુલ 345 ફૂટની છે. ત્યારે ડેમના ઉપરવાસ વિસ્તારમાં જેમ જેમ વરસાદ સક્રિય થઈ રહ્યો છે તે જોતા ડેમની જળસપાટી આવનાર દિવસ